આઈડિયા વિડીયો આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મિટિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આશા છે કે ગયા અઠવાડિયાની કાંટાવાળી હોડીનો વિડીયો, બાલસખી ચેટબોટનો સવાલ તથા ઉંમર પ્રમાણે આપવામાં આવેલ વર્કશીટ પર તમે તમારા સમૂહ સાથે ચર્ચા કરી આ પ્રવૃત્તિ બાળકો સાથે કરાવી હશે. તમારા વિચાર અને અનુભવ અમને જરૂરથી જણાવો. ચાલો હવે આજના કામની શરૂઆત કરીએ. ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. દરેક માતા લાઇનમાં ઊભા રહે. દરેક માતાની સામે એક ટેબલ ઉપર સરખા ભાગે કાગળના કપ અને ચમચી મૂકી હશે. લીડર માતાના એક, બે, ત્રણ કહેવાની સાથે દરેક માતા ફક્ત ચમચીનો ઉપયોગ કરી સામે મૂકેલ કપ ઉપાડી એક જગ્યાએ ભેગા કરશે. નક્કી કરેલ સમયમાં જે માતા સૌથી વધુ કપ ભેગા કરશે તે જીતી જશે. આ રમત પૂરી થાય ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. બાળકો તમારી સાથે આસપાસની વસ્તુઓને ઓળખતા અને સમજતા શીખે છે. વાતચીત કરવાથી તેમને બોલવાનો આત્મવિશ્વાસ વધે છે અને નવા શબ્દો શીખવા મળે છે.
હવે આપણે શાકભાજી ખરીદીશું. બેટા, આ કઈ શાકભાજી છે?
આ લીલા વટાણા છે.
અને આ કઈ શાકભાજી છે?
આ બટાટા.
અને આ આ કઈ શાકભાજી છે?
આ કોબીજ છે.
શું?
કોબીજ.
આ ફુલાવર છે.
ફુલાવર.
આ કઈ શાકભાજી છે? આ રીંગણ છે.
રીંગણ.
આ નાનું રીંગણ છે.
અને આ લાંબુ રીંગણ.
આ લાંબુ રીંગણ છે. આ શું છે?
આ કાકડી છે.
અને આ શું છે?
આ ગાજર છે.
અને આ શું છે?
આ ભીંડો છે.
આ કાચી કેરી છે.
આપણે કાચી કેરી ખાઈએ છીએ.
ભાઈ, આ શાકભાજી શું ભાવે આપી?
દસ રૂપિયાની પા કિલોગ્રામ.
દસ રૂપિયાની પા કિલોગ્રામ? અડધો કિલો આપી દો. જુઓ, ત્યાં વજન થતું દેખાય છે. અંકલ વજન કરી રહ્યા છે. જરા ધ્યાનથી જુઓ. અડધો કિલો થઈ ગઈ શાકભાજી?
ના.
હવે?
હવે શાકભાજી અડધો કિલો થઈ ગઈ.
શાકભાજી અડધો કિલો થઈ ગઈ. અને ટામેટાનો શું ભાવ છે ભાઈ?
વીસ રૂપિયાના પા કિલોગ્રામ.
એક પા કિલોગ્રામ આપી દો.
એક પા કિલોગ્રામ થઈ ગયા. અંકલને કેટલા પૈસા આપવાના છે?
ચાલીસ રૂપિયા.
હું કેટલાની નોટ આપું છું?
સો રૂપિયાની.
હું હવે અંકલને સો રૂપિયા આપું છું. અંકલે કેટલા રૂપિયા મને પાછા આપ્યા?
સાઠ રૂપિયા.
સાહીઠ રૂપિયા. તેમણે કેટલા રૂપિયા લીધા?
ચાલીસ રૂપિયા.
આપણે કેટલાનો સામાન ખરીદ્યો?
ચાલીસ રૂપિયાનો.
ચાલીસ રૂપિયાનો. સરસ.
આ વિડીયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે, દરેક માતા વારાફરતી સમૂહમાં જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. ઘરે મજેદાર રમત. એક. જૂના પારિવારિક ફોટા જુઓ અથવા પરિવારના સભ્યોના નામ, સંબંધો, તેમની સાથેની મનપસંદ યાદો વગેરેને યાદ કરો. અને રમત નંબર બે. રસોડા અથવા શાકભાજી વેચનાર પાસે જાઓ અને વિવિધ ફળ અને શાકભાજીને ઓળખો, તેમના રંગ, સ્વાદ વગેરે વિશે જાણવા માટે કહો. આપવામાં આવેલ વર્કશીટમાં ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ આપવામાં આવી છે. તેને સમજો અને બાળકોને કરાવો. શું બાળકોને આપવામાં આવેલ પ્રવૃત્તિ અને વર્કશીટ કરવામાં મજા આવી? તેના અનુભવો અમને જરૂરથી જણાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.